ધોરાજીના જમનાવડ રોડ અને જુનાગઢ રોડ પરના સોનારવાઈ વિસ્તારના અંદાજે 1,500થી 2,000થી વીઘા જમીનમાં ખેડૂતોએ સોયાબીન, કપાસ, મગફળી જેવા પાકોનું વાવેતર કર્યું. સારી ઉપજ મેળવી શકાય અને પોતાના પરિવારનું જતન કરી શકાય તે માટે જગતનો તાત ચિંતિત છે, કારણ કે જગતનો નાથ રિસાયો છે. કુદરતી આફત જેવી કે કમોસમી વરસાદ અને માવઠા અને વાવાઝોડાનો કહેર વરસી રહ્યો છે. ખેડૂતોના હાથમાંથી અને મોંમાંથી આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો છે. ચોમાસું સત્ર પૂરું થયા બાદ શિયાળામાં રવિ વાવેતર હાથવગું હોય, પણ નવરાત્રી અને દિવાળી અને દેવ દિવાળી પર્વ પણ બગડ્યું છે. કુદરતી પ્રકોપ અને આગાહીકારો આગાહી પર આગાહી કરી રહ્યા છે. આગાહીઓ મુજબ કમોસમી વરસાદ પણ વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતોના ખેતરમાં પાકો કપાસ, મગફળી, સોયાબીનને ભારે નુકસાન થઈ રહ્યું છે. પશુઓનો ઘાસચારો પણ બગડી રહ્યો છે. ત્યારે ધોરાજીના ખેડૂતો સહિત તમામ જગતના તાતને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. હવે ખેડૂતો સરકાર અને ધારાસભ્ય, સાંસદ સુધી પોતાની વ્યથા વ્યક્ત કરવા માટે આજે ધોરાજીના જુનાગઢ રોડ અને જમનાવડ રોડ પર ખેડૂતો એકત્રિત થઈ રામધૂન બોલાવી હતી અને મદદની માંગ કરી હતી.
મારું નામ પ્રફુલભાઈ પરબતભાઈ બલદાણિયા, ગામ જમનાવડ, તાલુકો ધોરાજી, જિલ્લો RAJKOT. આજે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના જે પાકને નુકસાન થયું છે મગફળીનું, એ આજે જોવા માટે બધાને બોલાવ્યા હતા અને રામધૂન બોલાવી હતી અને તાત્કાલિક સરકારને સહાય આપે અમે રજૂઆત કરીએ છીએ.
વાગમસિંહ, હું બડોદભાઈ સામતભાઈ વાગમસિંહ, ગામ જમનાવડ. અમારા આ ધોરાજી પંથકમાં આ બધે વરસાદ કમોસમી થયો છે તો કપાસ, સોયાબીન, મગફળી બધું ફેલ છે. તો અમારા ધારાસભ્ય છે કોઈને અમને કઈ સહાય જો કઈ ઉપર મોકલવાની હોય તો કરી દઈએ અને જોઈ જાય. આજે અમે આ જો રામધૂન બોલાવી અને આ કાર્યક્રમ કર્યો, આ હાવ ફેલ છે તો શું કરવું? અમારી માંગ છે આ જો આ કઈક સરકાર કાંઈક જો ધારાસભ્યોને ઉપર કઈક આ બધું પોતાડે તો અમને કઈક મળે, વળતર મળે. બીજું તો હું અમે કઈ ભાઈ આમાં.
રાકેશ કાપડિયા. અત્યારે હું ખેતરમાં જ ઊભો છું, જમનાવડની સીમમાં સોનારભાઈ, બરોબર છે. અમે આ બધા આજુબાજુના ખેતરવાળાને બધા ભેગા થઈને અહીંયા રામધૂન બોલાવ્યો, એનો કાર્યક્રમ એ અમે બોલાવવાનું કારણ એ જ છે કે સરકારને જગાડવા માટે, બરોબર છે ને. સરકાર જોવે ને થોડીક સિરિયસ થાય અને અંદર કાંઈક એને લાગણી જાગે તો કાંઈક ખેડૂતને વળતર મળે, બરોબર. બાકી અત્યારે તો બધા ખેડૂત મરી જ ગયા છે. નુકસાનમાં તો કાંઈ બાકી જ નહીં, 100% નુકસાન છે. આ વરસાદને કમોસમી વરસાદ થયો એના કારણે માંડવી તો બગડી, પણ તમે જોઈ લ્યો, તમારી નજર સામે છે, પાલો પણ કારો પડી ગયો, એ ઢોરના મોઢામાંથી ને વહી ગયો. એટલે હવે એ ઉપાધિ છે કે હવે પાછું એની ખરીદી કરવાની, એ ગોતવા જવાનું વેચાત. સર્વેમાં તો એટલું કે સેટેલાઇટથી ન કરે સર્વે, અને અધિકારી ભેગો કોઈ ખેડૂને મોકલે તો ખેડૂને જ ખબર પડશે કે નુકસાન કેટલું. સાહેબોને તો શું ખબર પડે, ઓફિસમાં બેઠા હોય ને, કે ભાઈ આમાં નુકસાન કેટલું ગયું. ખેડૂત હોય છે એને જ ખબર પડશે કે આમાં નુકસાન શું છે. એ.
મારું નામ કિરીટભાઈ જાગાણી, ધોરાજી. અમે આજે બધા ભેગા મળી રામધૂન બેસી બોલ્યા.
ખેતરમાં. અને બીજું કે અમે રામધૂન બોલે સરકારને જાગૃત કરવા માટે કે અમને તાત્કાલિક સહાય આપે, અમારું ધ્યાન દોરે, અમારી માલમાં બધે ધ્યાન દોરે. અને અમે સંસદોને ફોન કર્યા છે, સંસદને બધાને ફોન કરીએ છીએ, અમારી તાત્કાલિક ઉપર અરજી મોકલે, તાત્કાલિક અમારું સર્વે કરાવે અને અમને વળતર તાત્કાલિક અમને અપાવે.
કેવું નુકસાન છે?
નુકસાની અત્યારે એની તો તમે વાત જ કરો માં, નુકસાની 100% ગણો તોય ચાલશે, 80% ગણો તોય ચાલશે, પણ આમાં તો હવે સર્વે સરકાર કરશે એ ઉપર અમારે હાલવાનું છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની છે?
ખેડૂતને અમારે પાક છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આ બધા જ અત્યારે પાક અમારા માટે ફેલ છે. પાક તો એક બાજુ રહ્યું, પણ અમારે પશુને શું ખવડાવવું એના માટેનો પ્રશ્ન મોટો છે કે અમારે ઘાસચારો બધો બગડી ગયો છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. આ આવડા માવઠામાં કમોસમી વરસાદને લીધે એ બદલ અમે સરકાર પાસે રજૂઆત કરવા માટે અમે જે આ કર્યું છે, રામધૂન બેહાડી છે ખેતરમાં, અને અમને સહાય તાત્કાલિક આપે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.